જાહેર વિતરણ વ્યવસ્થામાં મોટા છીંડા હોવાનું પુરવાર થયું છે. કેમ કે એક સર્વેમાં ખુલાસો થયો છે કે સરકારી ગોડાઉનથી મોકલાયેલું સરકારી અનાજ વ્યાજબી ભાવની દુકાનો સુધી પહોંચતું જ નથી. જાહેર વિતરણ વ્યવસ્થામાં લીકેજ હોવાનું બહાર આવ્યું છે. ત્યારે અન્ય રાજ્ય કરતાં ગુજરાતમાં કાળાબજારિયા બે લગામ હોવાનું પુરવાર થયું છે. તેનું કારણ એ છે કે 43.2% ઘઉં અનાજ બારોબાર સગે વગે થઈ જાય છે. આ પરથી એક વાત પ્રસ્થાપિત થાય છે કે ગરીબોના મોઢામાંથી કોળિયો છીનવાઈ રહ્યો છે, તેમ છતાંય સરકાર મૌન ધારણ કરીને બેઠી છે. નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. એક તરફ લાખો ગરીબોને અનાજ આપીને સરકાર જાણે સિદ્ધિ મેળવી હોય તેવા દાવા કરી રહી છે, ત્યારે બીજી તરફ જાહેર વિતરણ વ્યવસ્થા થકી ધોમ ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. પરિણામે ગરીબોને તેમના હકનું અનાજ પણ મળતું નથી. જાહેર વિતરણ વ્યવસ્થામાં જ એટલી બધી ખામીઓ છે જેના કારણે સરકારી ગોડાઉનથી મોકલાતો અનાજનો જથ્થો વ્યાજબી ભાવની દુકાનો સુધી પહોંચતો જ નથી. સરકારી અનાજનો જથ્થો કાળા બજારમાં ન પહોંચે તે માટે જાહેર વિતરણની આખી વ્યવસ્થા કમ્પ્યુટરાઇઝ કરવામાં આવી છે, તેમ છતાંય અનેક ક્ષતિઓ રહી ગઈ છે, જેના કારણે કોઈને કોઈ બહાને કાળા બજારિયા ગરીબોના મોઢામાંથી કોળિયો છીનવી લેવામાં સફળ રહ્યા છે. ઇકોનોમિક થિંક ટેન્કના તારણ મુજબ વર્ષે 28% અનાજ એટલે કે 2 કરોડ ટન ઘઉં ચોખા ક્યાં ગાયબ થઈ જાય છે તેની ખબર જ નથી. આ અનાજના જથ્થાની કિંમત 69,000 કરોડ થવા જાય છે. કોંગ્રેસ પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશીએ આક્ષેપ કર્યો કે જાહેર વિતરણ વ્યવસ્થામાં મોટા છીંડા છે, જેના કારણે વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. હાઉસ હોલ્ડ કન્ઝપ્શન એક્સપેન્ડિચર સર્વેના આંકડા મુજબ ઓગસ્ટ 2022થી જુલાઈ 2023 સુધી 2 કરોડ ટન ઘઉં ચોખા લાભાર્થીઓ સુધી પહોંચ્યા જ ન હતા, જે ગંભીર મુદ્દો છે. ડિજિટલ ટેકનોલોજી અપનાવ્યા પછી પણ જરૂરિયાતમંદો સુધી અનાજ પહોંચતું જ નથી. આમ છતાંય સરકાર મૌન છે. જે જાહેર વિતરણ વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવી મક્કમ પગલાં નહીં ભરાય તો કાળાબજારીઓને વધુ મોકળું મેદાન મળશે, જેનો ભોગ ગરીબ લાભાર્થીઓ બનશે. અમારી આજની સ્ટોરી પર તમારું મંતવ્ય જરૂર જણાવશો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય સનાતન, જય હિન્દ.